પાટણના હિતેશ જોશીનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. પાટણના પત્રકાર ભરતભાઈ જોશીના સુપુત્ર હિતેશ જોશીએ તાજેતરમાં જ ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષની હાજરીમાં બંધારણના પંચોતેર વર્ષની વિષય પર સ્પીચ આપીને ગુજરાત રાજ્યમાં ડંકો વગાડ્યો હતો, જે બાદ સમગ્ર બ્રહ્મ સમાજનું પણ ગૌરવ વધાર્યું હતું. જેથી પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેમને બિરદાવી સન્માનપત્ર આપી શુભકામનાઓ પાઠવી હતી, જેમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ પણ હાજર રહ્યા હતા. તે હિતેશ જોશી સહિતના પરિવાર દ્વારા પણ પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણના મલ્હાર બંગલોઝમાં રહેતા અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સદસ્ય તથા પત્રકાર ભરતભાઈ જોશીના સુપુત્ર હિતેશ જોશીએ તાજેતરમાં જ ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં આપણા દેશના બંધારણ પર પંચોતેર વર્ષના વિષય પર સ્પીચ આપી ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું હતું. જે બાદ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ તેમને બિરદાવી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જે બાદ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ કમલેશભાઈ પટેલ, ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલ તથા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ the ultimate દૈનિક સમાચારના તંત્રી અને વરિષ્ઠ પત્રકાર પ્રહલાદભાઈ વ્યાસ સહિતના હોદ્દેદારોએ તેમના નિવાસસ્થાને મળીને સન્માનપત્ર આપી સન્માનિત કરતા હર્ષની લાગણી છવાઈ ગઈ હતી.